mahuva શહેરના લાઇટ હાઉસ વિસ્તારમાં એક વ્યક્તિને વીજ કરંટ લાગતા મોત થયું. ભાવનગર જિલ્લાના mahuva શહેરમાં પીજીવીસીએલ કંપનીની બેદરકારી સામે આવી છે અને ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ અંગે આજે સવારે સાત કલાકે જાણવા મળતી વિગત અનુસાર mahuva તાલુકાના લાઇટ હાઉસ વિસ્તારમાં મકાનના કડિયાકામ કરતા વ્યક્તિને વીજ કરંટ લાગતા મોત થયું હતું. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો કે અહીં પીજીવીસીએલની લાઇન હોય અને તે અંગે રજૂઆત પણ કરવામાં આવી હતી, તેમ છતાં પણ પીજીવીસીએલ દ્વારા કાર્યવાહી ન કરવામાં આવતા આજે એક વ્યક્તિનો ભોગ લેવાયો હતો. ભૂપતભાઈ પરમાર નામના વ્યક્તિનું મોત થતાં તેમના મૃતદેહને mahuva સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અહીં તેમનું મોત પીજીવીસીએલની બેદરકારીના કારણે થયેલ હોવાના આક્ષેપો થયા હતા.
મારું નામ શૈલેષભાઈ કાનાભાઈ બારિયા છે, તત્પરમાં રહું છું અને આજે જે ઘટના બની છે, ભૂપતભાઈ જેઠાભાઈ પરમાર, તેનું અવસાન થયું છે અને તેમાં આ પીજીવીસીએલની બેદરકારીના લીધે આ મૃત્યુ પામ્યા છે અને તે મજૂરી અર્થે ગયેલા અને દોઢ મહિનો થયેલો અને અરજી પણ પીજીવીસીએલ વાળાને આપેલી, છતાં આ બેદરકારીના લીધે, આ પીજીવીસીએલની બેદરકારીના લીધે મૃત્યુ થયેલું છે.